એ મુખા.
હા.
ઊભો થા કઈ યાર.
ચમ?
ઊભો તો થા, વાત કહું.
તમે એક તો હેરાન
પણ આમાં આખો દાડો હુઈ રહે, કંટાળો નહીં આવતો ઘરે?
કંટાળો તો આવો, શું કરવાનું? હુઈ રહેવાનું.
ફરવા જવાનું હોય તો ઠંડો પર જેવો મસ્ત થયો હોય.
ઓય હેડો દાદા, ચાલ આવું.
આપણે બગીચામાં જઈએ.
બગીચા?
એટલે મજા આવશે અત્યારે તો ઠંડા પોરની ફરવાની બધા.
હેડો ઓટો જ મારતા
આખો દાડો ઘરે જઈને શું કરવાનું એક તો.
અમે કંટાળો આવે ને.
તાર બગીચામાં જઈએ ને મોજ મોજ કરીએ થોડી વાર તો વળી પાછા આવી પાછા ઘરે આવીને ખાઈને સુઈ જઈએ.
લેડો તો. હવ. હા હા હેડો.
હે?
હવ.
હવે નોકરી ભેગા મજા આવશે ને?
હા હા, નોકરી તો જાવું જ પડે ને તે વાત.
નોકરી તો યાર પેલું જવું પડે, નોકરી વગર તો કઈ નથી. ફરી આવીશું.
આજ તો રજા હતી એટલે ને.
આજ તો રજા હતી, પણ હવે આ રજા જતી રહી, કીધું હવે હાજ ના જઈએ ફરવા, આખા દાડા છે જ્યાં જ નહીં.
ઈ હાચી વાત.
રજા જાય બડા કઈનું કામ હોય, કંટાળો આવે છે.
હવે એક ઘરવાળા હેરાન કરે ને.
તાર ફરવા જ કોઈ જતું નહીં.
તાર શું
હવે તો નોરતામાં છે ને નવે નવ દાડે એની માને બાય ફરવા જવું છે.
એવું એમ?
આવો રોજે રોજ આમ બાય ઘરવાળાને કહેવા દેવું નહીં ને.
અને મો
હે તો આપણે બધા તું ને હું આખી આપણી ટીમ.
હવ.
બરાબર.
રેડી.
ફરી આવીશું. આ તો અરે વાંધો ને, બાઈક આપણે ઘરનું જ છે ને, લઈ જાઉં.
મને લઈ જાજો તમે બાઈક. લેડો તો આપણે હેડ દો ઓટો માર.
હે હે, બગીચામાં ફરતા આવીએ જ ગઈ.
કંટાળો આવે હેડો.
હે મૂડ સારું કરતા આવીએ. લે હેડ કે લે.
બારો.
એ ભાવ ભાવ તે બે હવામાં કલાક કર્યો તો ફરવા શું થાય?
જાજો. કાંઈ તમે જાજો ને યાર.
બેસી ગયો.
હવ.
હરખે બે ને ઉલાઈન મી.
હા જાજો.
બેહો.
હવ.
આવડતું આવડતું નહીં પણ.
હા ઉલાર તો આજો આજો.
અલ્યા હોય છે.
આજો. ગાયો આવી ના જાય.
એ વાંકે છે મને તો મય લે.
હા.
ના માને. અરે હા તાન કેવો છે બગીચો?
હવે તો તમે રમવા લઈને આવ્યા મને. હા હું રમે એવડો લાગુ તમને?
નહીં મસ્ત. હાની પણ હાની એ હોય ભાજી જો આ તો આ ચકી
તો બધું ભાજી ગયું છે. આ બધું ભાજી ગયું.
આવી ચકી ચકી આમ બેવાની આમે.
એ હા ભાજી જાય છે.
અરે અરે તાર બેહું.
છોકરા રમવાનું છે.
તું બેસી જા. બે.
ભાજી નહીં જાય.
ના ભાગે ભાઈ. મજા આવે છે ને?
ઓવે.
તાર પછી ભલામાં આખો દાડો ઘરે પડ્યો રમવા આવતો નહીં. બસ ખાજે આ ચકઈ આ ચકઈ તું બેસી જા.
એસકો નહીં એસકો. આ તો બધું રમણ ભમણ થઈ ગયું.
એટલે તું બેસ તો કઈ ભલા મારા તે મસ્ત તું આમ ભમાય હું તો પહેલી વાર બેહું હું.
પણ આ તો હા સોટી.
હા શું થયું? એટલે આ છોટી ક્યાં જાય? જા મસ્ત તો.
હા હા હા.
આજે હવે શું એક કામ કર, તું મને પેલા ખવાય પછી હું તને ખવડાવું, બરાબર?
અરે પણ નહીં, હરખું નહીં. પણ આ તો હરખું નહીં, સોટી જાય.
એટલે ફરશે ફરશે. આ એટલે
આ દૂર સોટી જાય.
શું છોટી જાય છે? અરે એ મુખા, એ મારા અરે મારે નહીં જાવ એટલે ઉઠાવ મને.
એટલે મને તો મૂર્ખા આ છો મને આ બેહાયો આમાં બેસ. હવે હું તને ફેરવું.
ના ચાલશે.
એટલે કશું ના બેસ તો કયા. હા હા, બેસ ને લઈને આવ્યો હું તો.
બીક તો નહીં લાગતી?
એટલે કશું ના તો છે ને આમ.
હા ઓવે બીક લાગે.
આ પયો હું તો આ મૂર્ખા પાય પાયા છે આ ઉતર ઉતર ના તું.
હા બસ પડી ગયા તેમાં હું શું કરું?
આમ આમ હે આમ હે ખવાય. આ ચકડી ગયો તને શું છે?
એ આ શું છે?
આ તો હેચકો છે.
હે હું શું કહું, હારું કાઢી વેચ્યા હોય તો
હા, એ વેકાઈ ના મુખા, આ કોક ભાઈ ગયું ને આવ્યો ધોકો લઈને ધોયા છે. રમવાનું હોય બધું શું છે ને?
હાર પ્યાર તો કેવો લાગે. હા
એ ટોપો, એ ટોપો ના
અલા પણ તમે
ટોપો આલે માયો. હા હે ત્યાંમાં
ઓય ભોડું ભટકાણું, મારું ભોડું ભટકાણું.
કશું વાંચે નહીં હો, વાંચે નહીં. આ ચકી એ રોલ ને રોલ આ ચકી ઉપર બેહાવે લક્ષણ
તમે આગળ તો પકડો છે પણ હાલે સારો.
આવી ખાવાની જે હું તને શીખવાવું. આ જો આમ આમ છે, આમ પાછા આમ આમ પાછા આમ ઊંચી ખાવ. આમ કેમ ખવાય?
એ ના પડશો.
આમ ખવાય આમ.
આમ સીધી સીધી આમ સીધી.
એટલે આ સીધી
તમે ના
હા, આમ ક્યાં લઈને આવ્યો? ગુજો માયો ભાજી નાખ્યો માયો. હા હે
પણ તમે એવા નાટક શું લ્યા કરો?
ક્યાં તો ખયા એટલે માય
મેં કીધું ના કે સીધી લપસણી ખો તમે.
કીધું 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 તી હા જ હવે કીધું તી.
કીધું નહીં, કીધું ના.
હા, ગુજો ભાજી નાખ્યો મારો તો. લે હવે એક તું ખાઈ લે, એક તું ખાઈ લે, એક તું ખાઈ લે, એક તું.
તમે તો આવો એવા બોખાટ માણસ. મને શું લ્યા બોલ બોલ કરવામાં? હું તો ખાવું, તમે શીખવાડો.
હા હા,
આમ ખાવાની સીધી.
આમ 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 ભોજું આમ, ભોજું આમ ને પગ આમ આમ ભોજું આમ પગ ઉપર હોય.
હા હા સાચી બાજુ પગ ઉપર. હા
એટલે મજા આવશે તું ખાતો ખરા મોટો.
अभी मजा आएगा ना भिड़ो।
ભોજું આમ જવા દે મારે સીધું ભાઈ.
તો ફોડુલી જમીનમાં બેસી જાય.
એટલે કશું ના થાય. આ પકડી લેવાનું, હું તો પકડી લઈશ. હા તો હા તો કેમ ખાયું છે?
હા શી વાત કરો તમે તો. હા એમ જ ખાઉં હેડ્યો.
કેમ ખાયું છે? હજુ હજુ એટલે કશું નથી.
હા શું માની શકો માતાના માતાના.
હજુ માતાને હજુ તું તાર. અરે હેજ ને પાછા માચા કર્યા વગર માતાને બેહવા જતા તાનો તારનો આવતો નહીં, આવતો નહીં. પણ
તે સોયડી શું લે સાથી સોલાઈ ગઈ.
એક અડધો કલાકથી કહું છું, આય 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 લપસી ખાવાને આવતો નથી.
આ આવું તો ના થવા.
હવે કઈક કઈક બેસ, આટલે કઈક બેસ.
તમે મને ધમકાઈ ધમકાઈ કરો યાર.
એટલે મને વાજુ હે ગુજો તું અહીં હદે ભાઈ પછી લગાઈ
હા સોલાઈ ગયું. તમે યાર ખોટા નાટક કરાવો.
હું નાટક કરાવે છે તો પણ કહેતો ને કોઈ દાડો કે ફરવા લઈને નહીં આવતા.
તાર લુગડા લુગડા બગાડ્યા. ના એમ નહીં કહેતો, આમ ના ખવાય, એમ સીધી ખવાય, સીધી લપસણી ખવાય.
તાન ચમ સીજી?
આમ આવી આવી જો આવી આવી.
એટલે પણ મોચા કોઈ દાડો આવ્યો છું મને ખબર હોય.
તો તમે યાર ઝંઝા કરતા હતા, રમતા હતા.
એટલે તા તો આમાં કશું હતું ના, તો હવે આવ્યું છે બધું.
હોય ને એ તો બનાવ્યું, સરકારે બનાવ્યું, બધું તોડી લાવીશું.
ચાય આમ બાકી બગીચો આવો હે ચાય
પણ
હવે અંધારું તો થવા આવ્યું છે હો. હવે એટલે 10 રૂપિયા
લાવ 10 રૂપિયા હાલ તું.
હા, તેરા ભલા.
નહીં લાવું, 10 રૂપિયા વાત કરે છે, મફતમાં લઈને ફરવા આવ્યો છું, 10 રૂપિયા માગે છે.
ઓ મારા બેટા, ક્યાં આયા હે? એટલે કૈડા કૈડા મારા હારે કે આ તો પેલો જન્મે એ છોકરાને રમવાનું હોય તારા કઈ.
એ પાંચ પાંચ સેના જગયામાં માયો હિયો ખોવાનો કચયામાં. અરે એ મુઆ મત ના
નહીં ખોવાણો આર્યો, નહીં ખોવાણો.
બધા બિંદાસ કફાય હો. આ કોઈની બીક નહીં ની માને. આપણે બેઠા બાપ
એમ તો કોણ બોલે?
આ છોકરાનું છોકરાનું
પોસે લે. અરે અરે એ આ ચૂકી આવે
હા ભાઈ ભારો, ભાઈ ભારો.
છોકરાનું આ રોજ તોડી તમે નાખો એમ ને?
એમ નહીં, મારી વાત હોભળો.
ચોકન તોય અલ્યા મારા અલ્યા
અમે શું કરવા આયા હતા ખબર?
હા, બોલો હેડ.
આ બધું હમું કરવા તા આયા હતા.
અમુક હવે આ બધું આ ટ્રેનિંગ કરવા આવ્યા છે અમે.
હમું કરવા એમ તૂટી ગયું હોત બધું હમું કર.
આ તૂટું બધું રિપેરિંગના કારીગર છીએ યાર.
કારીગર
આ બધું આ મને કોન્ટ્રાક્ટ મળ્યો છે આમ ફટ કરવાનો એટલે હોય.
એવું એમ?
આ તો આ ખાલી એ એક પૈસે અમારે હરેશભાઈ કહીને હે એની આલ્યો.
કોન્ટેક્ટ કોને આલ્યો તમને? એવું એમ? હરેશભાઈ પર હરેશભાઈ તો હું તમને ક્યાં બોલાયા?
એ તમે આ દુનિયામાં એકલા હરેશભાઈ હો?
આ બગીચાનું બધું મારે જ આલેલું, મેનેજર જ હું
એમ નહીં, તમે ડાયરેક્ટ એમ નહીં,
એવું છે એમ? અને
હવે.
એમ નહીં, ડાયરેક્ટ તમે આઈને થાપો છે ની થોડી મને.
આ તાઈ
આ રોજ તમે જ તોડો હો.
થાપી ચમ સોરી અમે નહીં જોયું કોઈ.
ના, અમે તો આજે જ આયા.
આ રોજ આટલા વાગે હું આવતો નહીં બગીચામાં, પણ આજ ભૂલે ચૂકે આવી ગયો હું.
ચમ આજ ક્યાં જતા હતા?
હા, આજ તો ગયો હતો.
હે અને તો હું બિયા હે
હા, ફરવા ગયો હતો.
બગીચાનો મેન માણસ આર્યો લાગે એવું હોય.
એવું એમ? તો હવે શું કરશે? એને થોડીક કોઈએ ગોન સોતાઈ નાખો.
આવ પહોલાવો.
હા ભયા માણસ, અરે તમે તો મસ્ત માણસ છો. આ જેવો આમ કપાન બપા હારે લાગો. હું કહું આપણે તું કોઈ કામ હોય ને તો આપણે અહીંયા આવી જજો, બરાબર?
અરે યાર, તમે શું કરો?
હું તો ઘણું કર્યું છું, સૂચક કરું છું, નોકરી કરું છું, રાત દાડાનો
ધંધો કરો, છૂટક નોકરી તો હું કરું, આ હું બગીચાનું કરું.
ધંધો મારો મેન ધંધો આ બધું આ બગીચાનું રિપેરિંગ કરવાનું.
હું કહું આ બધું હવે તો હું તમને હરેશભાઈ જ મૂક્યા હે.
હો હરેશભાઈ, તમારું નામ હરેશભાઈ હે?
હરેશભાઈ મૂકું. હા, તમને પૈસા હું થોડા દઈશ, પણ આ કચરો બચરો વેણી લેશો.
હા
એવું નહીં, અમે તો કારીગર થાવ.
એવું એમ?
કારીગર છે, કચરો વેણવા વાળા નહીં એ મૂર્ખા હેજાજી.
હા, એ કચરો વેણો કે
તારે કચરો વેણો કે સાની માની એમ તારે લોક મારે કચરો વેણો વાળા સમજે શું હોય તને?
એવું એમ મારું બેટું.
કચરો નહીં વેણવાનો યાર, કારીગર નું કોમ તમારે જો.
એવું એમ?
અમારું તો ભાઈ એક જ કામ છે, જો રિપેરિંગ કરવાનું અને તોવાનું એની માને તો એ નાખા મીન જીપીએ એમ કઈ નાખે, એટલે અમારા ધંધો તમારો આવ્યો છે.
હા, એવું.
એમની તમે થાપો જ છે નહીં સોડી, મને એમ કહેતું પેલા.
હા થાપી ચમ હા
એક મિનિટ હો, તમે બોલતા
હા, વળી સોડી દીધું.
એ ચમ મેં
મેલવી પડે યાર, થાપોનું યાદ કરાવો. હા, તમે તોડમ તોડ કેમ કરો?
ચાકા તોયું હે બતા.
તોડી લાખું, તોડી લાખું, હાલ તોડી લાખું,
આ તો પહેલાથી ભાઈ તૂટેલું જ હતું, તમે હું આમથી જફા કરો યાર ખાલી ખાલી
તોડી લાખું, હાલ તોડી લાખું.
તોડી દે
તોય નાખ લે, હું બેઠો તું તોય નાખ. એ નથી બોલતો એટલી ઘરા હે તો ના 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 ભાઈ, ચાંદનો વાતનો પાવર કર્યા છે
એ યાર, હારું હારું, તોડો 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 તમે યાર.
ના ના,
મારા.
તમને તો દે યાર હું.
હા મને એક તો ઢોલ ચોઈ
એકલો તારો ભાઈ, તાર બીજો માણસ બોલાવી લે, નકા બી બે દાડા.
બાકી બગીચો તો કોઈના બાપનો નથી, આપણે તો ગમે ત્યાં આવવાના આવવાના ના આવવાના, બરાબર? હવે શું કહું છે, તોય નાખ લે.
હાલ તોડી લાખું, તોડી લાખું.
આખું નાચું મૂળમાં કાઢ.
ના ના ના, હું કહું છોકરા રમવાનો હોય યાર, બીજું કઈ નહીં.
હા, આ તો ઠંડો બેસો એટલી ઘરે સની જેલની ફિલ્ડિંગ માં એમ ના જગાય નાખો મૂળમાંથી ઉખાડી નાખી. બરાબર, આ ચોખ્ખું કહું.
ના ના, તમે તાર તોડવો જ તોડ દો, મારું હું આ તો બધું.
હા એમ. અરે વાત તું અરે તું આમે ઓલી વાત લઈ જઈને હેઠો મારીને પછી નાહી જઈએ, આપણે કઈ ભેગા થઈ જઈએ.
હે ના, પેલા પૈસા માંગતો હાલે છે.
એ તો પૈસા માગું. હા, પૈસા આલો તું.
પૈસા લેવા
હા, કાલે આજ તો અંધારું થઈ ગયું, કાલ આવશે.
કાલ હમ કરી નાખશે બધું.
500 રૂપિયા જેવું પડ્યું તારો. હો,
પૈસા નહીં યાર.
હા આય આય
પૈસા નથી એમ. હવે આ પેટ્રોલ બાઈ ના આયા, એનું કોઈક વસૂલ તો કરવું પડશે આના ગણથી. અને બે પેલી બે બે થાપુ છો એ વસૂલ કરશે, બરાબર?
હું હેડો લઈ દો. હું જબર છોડો. હું હેડો
તો એ તો વાત કહું, આમના બધી આ બધી તમે છે ને, હું તમને બતાવી દઉં કેટલું કેટલું થાય.
હેડો બતાવો.
આ બધા જો, આ બધા
અમે કોમ બતાવો મને. હે શું કામ? આ લાઈટ બંધ થઈ ગઈ કરવાનું?
બોલો.
આ લાઈટો ચાલુ કરવાની છે અને થઈ જાવી જુઓ પાછી.
લાઈટ આ લાઈટ ના ફોન.
હા હા.
અરે કમ્પ્લેન, એટલે શાંતિથી વાત કરો.
હા એમ.
અલે આ મૂર્ખો ચાર નો ધમકાવા લેવાને વસૂલ કરું દો હમણાં.
એટલે હે તું હે તો ખરા. આ કુવા ગોઠવાના હે ને.
ના, લાઈટ, આ લાઈટ છે તો ખબર નહીં પડતી.
લાઈટ હવે લાઈટ હું તારી કાઢી નાખું હવે. ચમ કે તા તો બધા જોતા હતા એટલે
અરે
લે તમે ઢોલ ઢોલ છોડો તો ઢોલ.
તું પાવ ઉપર આના માર.
ભરો ભરો ભરો.
મેલ દે, મેલ દે, લાઈટ
લાઈટ તમે લાઈટ તમે કરો, લાઈટ તમે કરો. લાઈટ તમે કરવી છે? હારી હારી કરવી
રાત ચાલુ.
કરવી છે?
ના
હવે પાવ કઈશ કુદા માં આમો.
અલા યાર, જવા દો હવે, નહીં કહું.
હે, આય બસ બસ,
તમે તોડી નાખો, તમારો બગીચો તમારો, મારો નહીં.
ખેંચી વેચી થાપુ મેલી.
આય બેસ, પેલો આય બેસ.
ના યાર, મારતા નહીં, મારતા નહીં, વાગે જોરદાર.
જ્યાં કઈ અમી હેડો નહીં માવ, આય બેસ, આટલે બેસ, આટલે બેસ, આટલે બેસ,
આ બાપા રે, આ
સીધો બેસ, બસ આટલે. હવે રે નહીં માવો ઘણો નહીં મરી જાય. હવે હેઠ, હવે હેઠ, આપણે ઘર ભેગા થઈ ગયા.
પાવર કરતો હતો ને
હેજ હેજ.
હવે હેડો તારા ઘરે.
કરાવવાના મન તો તમારી આવી ગયા, કેવો મારે યાર, એકલો જોઈને મારે ગયા, બધું તોડી ગયા. આ આ
એ બયા ભાઈનો માયો છે, જિંદગીમાં કોઈનું નામ લઈ લે.
ચો માર્યો ને ભાઈ?
હવે તો આઈ ગયા.
જલ્દી ચાલુ કરો કે યાર.
એટલે ચાલુ કરું કરું તો બેસી જા. પાવા બાવા કરતો ને આ માથાના જ મરશે. હા, માથો આવે.
દાંત ને તમે ને આવશે ચેડી.
જોઈ લઈશ સામાન કેવો મારે, બધું તોડીને જતા રહ્યા. મને જા દે દુખાય આ.